અંજાર-આદિપુર-ગાંધીધામ વિસ્તારમાં વાહન ચોરીના ૩ ગુના ઉકેલાયા. પૂર્વ કચ્છની એલ.સી.બી. ટીમે બે આરોપીઓને ઝડપી ચાર મોટરસાયકલો જપ્ત કરી. પૂર્વ કચ્છના અંજાર, આદિપુર અને ગાંધીધામ વિસ્તારમાં થયેલ વાહન ચોરીના કુલ ૩ ગુનાઓનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ એલ.સી.બી. ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા અને ટીમ આદિપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે ડીસી ફાઇવ વિસ્તારની ઝાડીઓમાંથી બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓમાં ત્રેવીસ વર્ષીય હીરા ઉર્ફે પપ્પુ મુકેશભાઈ ભીલ રહે ખડેઉઈ, અંજાર અને ઓગણીસ વર્ષીય દિલીપ કમલેશભાઈ ભીલ રહે વરસામેડી, અંજારવાળાનો સમાવેશ થાય છે. પકડાયેલા આરોપીઓની પૂછપરછમાં બંને આરોપીઓએ અંજાર, આદિપુર અને ગાંધીધામમાંથી બાઇક ચોરી કર્યાની કબૂલાત આપી હતી. આરોપીઓ પાસેથી મુદ્દામાલમાં Yamaha bike GJ બાર INDU sixteen thirty one કિંમત પચીસ હજાર રૂપિયા તેમજ હીરો સ્પ્લેન્ડર પ્લસ કિંમત ત્રીસ હજાર રૂપિયા અને હીરો સ્પ્લેન્ડર પ્લસ કિંમત ચાલીસ હજાર રૂપિયા, હીરો સ્પ્લેન્ડર પ્લસ કિંમત દસ હજાર રૂપિયા સહિત કુલ મુદ્દામાલ એક લાખ પાંચ હજાર થાય જપ્ત કરવામાં આવ્યા છે. બંને આરોપીઓ પાર્કિંગ વિસ્તારમાં લોક વગર રાખેલી મોટરસાયકલોને સીધી ડાયરેક્ટ કરી ચોરી કરતા હતા. આવી રીતે તેઓ મોડસ ઓપરેન્ડી વાપરીને બાઇક ચોરીઓને અંજામ આપતા આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહી એલસીબીના police inspector N N Chudasama, police sub inspector D G Patel તથા ટીમ સાથે રહી હતી. અહેવાલ દિનેશ જોગી, પૂર્વ કચ્છ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.